એમને ન્યાય અપાવવાનો છે કારણ કે સમગ્ર ગુજરાત અમરેલી જિલ્લાના લાખીની વાત કરું તો ત્રીસ જેટલા નિર્દોષ કોળી સમાજના લોકો ઉપર ત્રણસો સાત લગાડી મહુવા તાલુકાના ઊંચા નીચા કોટડાની વાત કરું તો બસો કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓને વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોહી લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ કર્યું લોહી લુહાણ કરવાનું કામ કર્યું સંતો સાથ લગાડવાની કામ કર્યું ત્યારે આ પહેલો બનાવ નથી પરંતુ આ પહેલો બનાવ નથી પરંતુ હું આપ સૌને વચન આપવા માટે આવ્યો છું કે આ ખાત્રી આપવા માટે આવ્યો છું કે આ નવનીત ભાઈ બાલધ્યાનો છેલ્લો બનાવ છે આજ પછી ક્યારેય ક્યારે કોળી સમાજ ઉપર અન્યાય કે અત્યાચાર થશે આજે હું તમને સૌને પૂછવા માટે માંગુ છું કે પીઆઈ ની માત્ર બદલી કરાવી દીધી શું પીઆઈ ની બદલી કરાવવાથી કોળી સમાજ ને ન્યાય મળશે હા કે ના અમરેલી જિલ્લાના પાયલ ગોટી બેન ના કેસ માં પણ એસઆઈટી ની રચના થઈ કોને ફાંસી ના માછડા ઉપર ચડાવી ટીઆરપી ગેમ ઝોન માં અગ્નિકાંડ થયો અનેક નિર્દોષ લોકો ના જીવ ગુમાવ્યા

કોઈ પીઆઈ ની બદલી કરવાથી નવનીતભાઈને ન્યાય નથી મળી જવાનો કોઈ એસઆઈટી ની રચનાથી ન્યાય નથી મળી જવાનો પરંતુ હું કોળી સમાજના યુવાનોને ખાસ કહેવા માંગે છે કે જો કોળી સમાજને પોતાનો હક અધિકાર અને ન્યાય ન મળે તો કોળી સમાજના યુવાનો જાગૃત થઈ જાવ આપણે સરકારની છાતી ઉપર પગ રાખીને હક અને અધિકાર અને ન્યાય છીનવાની કેવળ રાખજો આજ જ છીનવા પડશે આવેદનપત્ર દેવાથી જિંદાબાદ ના નારાઓ કરવાથી આપણને ન્યાય મળી જવાનો નથી આપણે દરેક બનાવોમાં જોયું છે દરેક ઘટનાઓમાં જોયું છે આવનારા દિવસોમાં મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થાની વાત કરો છો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત કરો છો કાયદો કાયદાનું કામ કરશે એવી વાત કરો છો કોઈ પણ ચમરબંધી ને છોડવામાં નહીં આવે એવી વાત કરો છો અહીંયા તો પ્રૂફ સાથે નવનીતભાઈ બાલદિયા ઉપર હુમલો થયો છે ક્યાં છે તમારો કાયદો ક્યાં છે તમારી વ્યવસ્થા આ કાયદો કોના માટે છે એ આપણે સમજવું પડશે આ કાયદો માત્ર ને માત્ર ગરીબ અને પછાત લોકો માટે કાયદો છે

એફઆઈઆર પણ બરાબર કરવામાં આવતી નથી એ કોળી સમાજ માટે દુઃખની વાત છે હું આ તકે તમામ રાજકીય નેતાઓને કહેવા માંગીશ મંત્રીઓને કહેવા માંગે સંસદોને કહેવા માંગે ધારાસભ્યોને કહેવા માંગે નેતાઓને કહેવા માંગે કે તમે જે એકતાના દર્શન કરાવ્યા છે એ અમારી માટે ગર્વની વાત છે પરંતુ આજે હું તમને જાહેર મીડિયાના માધ્યમથી કહું છું કે સરકાર તમારું ન સાંભળતી હોય તો આપી દો સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાવ અને મીડિયાના સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલભિયાને ન્યાય ન મળ્યો તો અમારી ચૌદ જાન્યુઆરી વીર માંધાતા મહારાજની જન્મ જયંતી આવે છે બગદાણાની અંદર એક લાખ કોળી સમાજને ભેગા તૈયાર છો કરવું છે આંદોલન નવનીત ભાઈ ને ન્યાય બોલો જય કોળી સમાજ માન થતા આભાર